અનેક જિલ્લામાં કમોસમી માવઠું પડવાની આગાહી આપી છે. ભરૂચ જિલ્લામાં 13મી મે 2024ના રોજ સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો સાથે મીની વાવાઝોડા સાથે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવનની અસરથી અનેક નુકસાનીની ઘટનાઓ પણ સામે આવી છે.
ભરૂચ જિલ્લામાં સોમવારે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો સાથે મીની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થઈ જતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થવાની માર્ગ બંધ થતાં લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કર્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજ ડૂલ થઈ જતા લોકો અટવાયા હતા. આજે જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતા વધી ગઈ હતી. જ્યારે નબીપુર નજીક બની રહેલી એક કાઠિયાવાડી હોટલનો કેટલોક ભાગ ભારે પવનના કારણે ધરાશાયી થઈ તેના નીચે પણ પાર્ક કરેલ અનેક ગાડી દબાઈ જવાના કારણે વાહન માલિકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.